રાજકોટ શહેરમાં વારંવાર ગુનાખોર ગુનાખોરી કરતા આરોપીઓની અ, ઓળખ કરી એમને જે ટોળકી છે એમની એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના કરવામાં આવેલ હતી. આજે અ, થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણા છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓડિયા ગેંગના લીડર તરીકે અવેશ અયુબભાઈ ઓડિયા છે. અ, એ અને એમના સાગરીતો અ, સાથે મળીને અ, છેલ્લા દસ વર્ષમાં ખૂન, ખૂનની કોશિશ, અ, ઈજાઓ, અપહરણ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલો જેવા કુલ ચોત્રીસ ગુના આ ગેંગ દ્વારા આચર અ, આચરેલ છે અને એમાંથી પંદર પ્રકાર પંદર જેવા ગુના જે છે ગંભીર પ્રકારના છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ ઇત્યાદિ છે. અ, કુલ દસ પૈકી અ, અરબાજ, સબીર, ઇમ્તિયાઝ, અ, અનીશ, શાહિદ સહિત નવ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સકંજામાં લઈ લેવામાં આવેલ છે અને એક જે આરોપી એનો ગેંગ લીડર છે અવેશ અયુબભાઈ ઓડિયા, એ પાસામાં જેલ હવાલે ઓલરેડી છે, તો એની કસ્ટડી મેળવી લેવા મેળવી લેવામાં આવશે. અને આ તમામ આરોપીઓની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી અ, જે અર્જિત મિલકત છે એમની તપાસ થશે અને એને ટાંચમાં લેવામાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે. આ સિવાય એમને રાજ્યની અલગ અલગ જેલોમાં ધકેલી દેવામાં આવશે અને આવનાર દિવસોમાં દિવસોમાં પણ બીજી ગેંગોને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ છે, એને રડારમાં લઈ લેવામાં આવેલ છે અને એના વિરુદ્ધ પણ ગુજસીટોકની કાર્યવાહી થશે. રાજકોટ શહેરમાં ઓર્ગેનાઇઝડ ક્રાઇમ એટલે ઉમ, જે ટોળકી બનાવીને લોકોમાં ભય ફેલાવનારનો ફેલાવવાનું કામ કરે છે એવી જે ટોળકીઓ છે એની કમર તોડવા માટે અ, માનનીય સીપી સરની કડક સૂચના હતી. તો છેલ્લા અ, બે મહિનામાં કુલ ચાર જીસીટીઓસી ના ગુના દાખલ કરી દેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં પણ જે વારંવાર ગુનાખોરી અ, કરતી ટોળકીઓ છે એના વિરુદ્ધ જીસીટીઓસી કરવાની તૈયારી અ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરી લેવામાં આવેલ છે. આ ગેંગ જે ઓડિયા ગેંગ રીતે ઓળખાય છે એના વિરુદ્ધ લૂંટના ગુના તો દાખલ છે જ. આ સિવાય એમની ઇન્કમનો મૂળ સોર્સ પ્રોહિબિશન નો વ્યાપાર હતો, જે અવૈધ શરાબની તસ્કરી કરતા હતા અને એના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુના પણ દાખલ છે. પર હવે જે મ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી ઉપજાવેલ મિલકતો છે એમની એ ટાંચમાં લઈ લેવામાં આવશે. અ, આમ તો છેલ્લા ઘણા વર્ષોથી આ ગેંગ સક્રિય હતી, પણ અમે જે ગુજસીટોક છે એમાં છેલ્લા દસ વર્ષની પ્રવૃત્તિઓને ધ્યાને લીધેલ છે, જેમાં છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ વિરુદ્ધ ચોત્રીસ જેવા ગુના છે અને પંદર એમાં ગંભીર ગુના છે. આ એમનું સરનેમ છે ઓડિયા અને એના સરનેમ આધારે અ, ઓડિયા ગેંગ એમનું નામ છે.